ગતરોજ મુન્દ્રા તાલુકાના નાના કપાયા ગામના દલિત પરિવારે પોતાનું મકાન તોડી પડાયું હોવાની રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી અને નાના કપાયા ગામના સરપંચ સહિત આગેવાનો પર આક્ષેપો કર્યા હતા. ત્યારે નાના કપાયાના સરપંચ જખુભાઈ ભચુભાઈ સોધમે સંપૂર્ણ આક્ષેપોને પાયા વિહોણા જણાવ્યા હતા. આ તકે કાનજીભાઈ લાલજીભાઈ સોધમ, શંકરભાઈ અર્જણભાઈ સોધમ, માલશીભાઈ પચાણભાઈ ધેડા, ભૂપેન્દ્રભાઈ દેવશીભાઈ સોધમ, નારાયણભાઈ અબચુંગ ઉપસ્થિત રહ્યા અને કરાયેલ આક્ષેપોને પાયા વિહોણ હોવાની વાત કરી હતી. ધારાશાસ્ત્રી પચાણભાઈ મૂલજીભાઈ મહેશ્વરીએ આક્ષેપોને પાયાવિહોણ જણાવતા સંપૂર્ણ વિગત આપી હતી.
મારું નામ પચાણ મૂલજી મહેશ્વરી સોધમ, એડવોકેટ, મુન્દ્રા. એમના આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે અને બિલકુલ ખોટા છે. એમનો અહીંયા મકાન ઉપર કોઈ જાતનો કબજો ભોગવટો નથી. તેઓ સિવિલ કેસ કરેલા હતા, એ કેસમાં હારી ગયેલા છે અને ખોટી ફરિયાદો કરી, ખોટા કેસો કરી, જેન કેન પ્રકારે મકાન પચાવવા માટે ખોટા ષડયંત્રો અને આક્ષેપો કરેલા છે. એ જગ્યા હાલે મૂળ રાવરપીર દાદા મંદિર જે પાછળ આવેલા છે એમાં દાનથી મળેલી છે અને જે વ્યક્તિએ દાન કરેલ છે એમને જે કાલે આક્ષેપો કરવાવાળાએ 1998માં વેચાણથી આપેલી છે અને લગભગ 45 વર્ષથી ઉત્તરોત્તર મકાન વેચાણથી છેલ્લે વેલજી માયા સોદમ પાસે આવેલી અને તેઓએ આ જે મિલકત છે એ રાવરપીર દાદાના મંદિર માટે, ધાર્મિક હેતુ માટે આપેલી છે. આ ડોક્યુમેન્ટ નામદાર મુન્દ્રા સિવિલ કોર્ટનો જજમેન્ટ છે, 74/2023. એ સિવિલ કોર્ટનો જજમેન્ટ છે. એમાં એમનો કેસ નામંજૂર કરવામાં આવ્યો છે. તેમનો આ હુકમ છે. અને બીજું કે તેઓ ઉપરોક્ત મિલકત ઉત્તરોત્તર વેચાણ કરેલ છે અને છેલ્લે 1998માં તેઓ વેલજી માયા સોદમને વેચાણ આપેલી છે. તેમાં એ જુમા ખેરા મહેશ્વરી અને એના પિતા ખેરા વેલા બંનેની સહીઓ છે. સાક્ષીઓ એમને ઓળખાવેલા છે અને એકદમ સ્ટેમ્પ પેપર ઉપર વેચાતો આપી અને હકજાતો કરેલ છે. એમની પાસે કોર્ટનો કોઈ એવો હુકમ નથી કે આ મિલકત એમની છે કે એવો કોઈ એમની પાસે મનાઈ હુકમ કે ઓર્ડર નથી કે જેમાં એવું કહેવામાં આવ્યું હોય કે આ મિલકત એમને આપવામાં આવે. તેઓએ ખોટી એક પુરસીસ રજૂ કરી અને એમના ઉપર દાવો કરે છે. કોર્ટે ખરેખર તેમનો કેસ નામંજૂર કરેલો છે. તેઓ અપીલમાં ગયેલા નથી અને તેઓ કેસ હારી જતા કેસ વિડ્રો કરી લીધેલ છે. આક્ષેપો તદ્દન ખોટા છે, પાયા વિહોણા છે. પ્રજા સમક્ષ લાગણી બતાવવા માટે અને જેન કેન પ્રકારે અહીંયા લોકોને હેરાન કરવા માટે તેઓ ભાડિયાથી અવારનવાર આવી અને પરેશાન કરે છે અને બિલકુલ એમના આક્ષેપો પાયા વિહોણા અને તથ્ય વિહોણા છે અને એકદમ ખોટા છે.